પ્રાસંગિક વિષયો: સોશિયલ મીડિયાનું મહત્વ. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
સૌપ્રથમ ટેલિફોન દ્વારા, પછી ફેક્સ મશીન અને પછી સોશિયલ મીડિયાના અનેક માધ્યમો દ્વારા લોકો એકબીજા સાથે જોડાઈ શક્યા છે. મિત્રો અને કુટુંબીજનો એકબીજા સાથે કોઈ પણ સમયે ગમે ત્યાંથી જોડાઈ શકે છે અને તેનું માર્કેટ સંપૂર્ણપણે નવી ફેશનમાં ગ્રાહકો સુધી પહોંચવામાં સક્ષમ છે. હકીકતમાં લોકો દરરોજ 144 મિનિટ માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે. વર્ષોથી સમાજ પર તેની અસરને કારણે સોશિયલ મીડિયા દિવસનો જન્મ 30 જૂને થયો હતો અને ત્યારથી તેની લોકપ્રિયતામાં સતત વધારો થઈ રહ્યો છે. સોશિયલ મીડિયાએ દર્શાવ્યું છે કે લોકો કેવી રીતે સંપર્ક કરે છે, વાતચીત કરે છે, પોતાની ખુશી અને ગમ વિશ્વ સાથે કેવી રીતે શેર કરે છે. આંતરરાષ્ટ્રીય સંચાર પર સોશિયલ મીડિયાના પ્રભાવને સ્વીકારવા અને લોકોને એકબીજાની નજીક લાવવા માટે એક દિવસ અને એક પ્રસંગ તરીકે બનાવવામાં આવ્યો હતો. તેથી દર વર્ષે 30મી જૂન સોશિયલ મીડિયા દિવસ મનાવવામાં આવે છે. સોશિયલ મીડિયા એ વિશ્વભરના લોકો સાથે વાતચીત કરવાની સૌથી સરળ રીત હોવાથી દરેક વ્યક્તિ દરરોજ તેનો ઉપયોગ કરે છે. વિશ્વ સામાજિક મીડિયા દિવસની કલ્પના પ્રથમ વખત 2010માં અગ્રણી ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ મેશાબલ દ્વારા કરવામાં આવી હતી. મેશાબલનો ઉદ્દેશ સમગ્ર સમાજને સંદેશાવ્યવહાર, મીડિયા અને પરિવર્તનમાં સામાજિક મીડિયાની ભૂમિકા અને પ્રભાવને સમર્પિત વૈશ્વિક ઉજવણી બનાવવાનો હતો. વિશ્વ સામાજિક મીડિયા દિવસ 30 જૂન 2010ના રોજ મેશાબલ દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. વૈશ્વિક સંદેશાવ્યવહાર પર સામાજિક મીડિયાની અસરને ઓળખવા અને તેની ઉજવણી કરવા માટે વિશ્વને એક સાથે લાવવાના માર્ગ તરીકે તેનો જન્મ થયો. મેશાબલ વિવિધ સંસ્કૃતિઓ, હલનચલન અને ફ્રેન્ડ્સને જોડવા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માટે જાણીતું છે. તેથી જ તેઓ તેને ઉજવવા માટે એક દિવસ ઈચ્છતા હતા. લોકો દર વર્ષે #SMDay હેશટેગનો ઉપયોગ કરે છે. સોશિયલ મીડિયામાં અત્યારે સૌથી જાણીતું વોટ્સઅપ છે. તેનો ઇતિહાસ જાણીએ તો યુક્રેનના કીવના એક અત્યંત સામાન્ય પરિવારમાં જન્મેલ કુમે વિચાર્યું કે તે જ્યારે ટીનેજમાં હતો ત્યારે તેને પરિવાર સાથે દરરોજ સંપર્ક કરવામાં ભારે સમસ્યા નડતી. પરિવાર સાથે વાત કરવા ફોન જેવા સાધનનો ઉપયોગ જો તે કરે તો તેને એટલું મોંઘું પડતું કે એક ટંક ભૂખ્યા રહેવું પડતું. એથી તેણે વિચાર્યું કે કમ્યુનિકેશનનું એવું સાધન બનાવવું જોઈએ કે વ્યક્તિ પરિવારથી જોજનો દૂર હોવા છતાં તેની સાથે જ હોય તેવું અનુભવી શકે. પરિવાર સાથે જોડાઈ રહેવાની આવી ભાવના સાથે 3 મે 2009માં કુમે જે માધ્યમને જન્મ આપ્યો તેને આપણે વોટ્સએપ તરીકે ઓળખીએ છીએ. આપણે કોઈ વ્યક્તિને મળીએ તેના માટે અંગ્રેજીમાં વોટ્સએપથી અભિવાદન કરવામાં આવે છે. આ પરથી કુમે આ એપનું નામ વોટ્સએપ પાડ્યું. ફેબ્રુઆરી 2013માં તેના એક્ટિવ યુઝર્સની સંખ્યા વધીને 200 મિલિયનને પાર થઈ. ઓગસ્ટ 2013માં તેણે વોટ્સએપમાં વોઇસ મેસેજની શરૂઆત કરી. માર્ક ઝુકરબર્ગ કોમ ફેસબુકે કે જે કંપનીએ તેને નોકરી આપી નહોતી તે ફેસબુકે જ તેમની કંપની ખરીદવા માટે ઓફર કરી. 19 ફેબ્રુઆરી 2014ના ફેસબુકે 19 બિલિયન ડોલરમાં વોટ્સઅપ ખરીદી લીધું. કુન અને એક્ટે દાખલો બેસાડ્યો કે ક્યારે તમારી મરજી મુજબનું ન થાય તો હતાશાને હાવી થવા દેવી નહીં, તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત રાખવું. 2007માં બંને ફેસબુકમાં નોકરી મળી ગઈ હોત તો તેઓ કદાચ એક સામાન્ય કર્મચારી બની રહ્યા હોત. વોટ્સએપ પછી તેના જેવા જ જાણીતા સોશિયલ મીડિયા માધ્યમો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ છે. યુટ્યુબે 2005માં વિડીયો માટે સમર્પિત તેની વેબસાઇટ શરૂ કરી અને ટ્વિટર 2006માં તેના મર્યાદિત અક્ષરોના પ્લેટફોર્મ સાથે અનુસરવામાં આવ્યું. ઇન્સ્ટાગ્રામ 2010માં શરૂ થયું અને તેમાં ઝડપી વૃદ્ધિ જોવા મળી, તો સ્નેપચેટ 2011માં લોન્ચ કરવામાં આવ્યું. આજના સોશિયલ મીડિયા દિવસે દુનિયા માત્ર આંગળીના ટેરવે છે એવા માધ્યમો થકી આપણા જીવનમાં જે સકારાત્મકતા આવી છે તેનો સુયોગ્ય ઉપયોગ કરીને આનંદ માણીએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, જેનો વિષય હતો સોશિયલ મીડિયાનું મહત્વ. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.